ઓય નંદભાઈ, ન હોય તો પછી માથાકૂટ કરો માં.
એટલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલભાઈ હથોડી લેતો હોય તો કોઈ લેતો હોય.
હથોડી કોઈ લેતો.
ગાળ ભાઈ બોલ આવે વિડીયો આપવાનો છે.
ચાલુ છે?
હે, આ બધા પુરવઠાના અધિકારીઓ.
ચાલુ છે.
ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જોવો.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય બહાર
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા સાહેબ?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી.
ચાલુ છે.
લેવા કોઈ નથી.
હા, ઓલા ભાઈ ગયા ને.
આવે આવે જ મોકલી.
ભાઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ટકા થાય.
હા દાદા છે તો. બેહો દાદા.
હારી ખુરશીઓ. ભાઈ બે ચાર ખુરશી જો, આ અધિકારી છે, બધું લખશે.
એ બા, પગ ખુરશી દે.
લેતો દીકરા, લેતો. ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપા ને વિચારો ને.
આમના ભાઈ.
મને કાલ ઓલાએ કીધું કે
કોઈ લેતો હોય આપણે ઘરે પીડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
કોઈ લેવા ગયા? કોઈ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
ગયો ગયો એક
મોહન બાપા અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાઉ અહીંયા આવી જાઓ તાઉ.
મોટા માથા થઈ ગયા છે.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને. એની હાજરીમાં જ આપણે ખોલી.
બાપા જોજો.
બાપા બાપા જરેક બસ.
આ મૂકી પડતું ના પડવા આવું છે.
ચિંતા કરો માં.
બધું આવું
તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ નિખાલસ જ છે.
નિખાલસ.
પણ આ જે નિખાલસ કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
એ તો કઈ છે લ્યો. ઓલો ગયો છે આપણે ઘરે? હા હા, ગયો કોઈ.
આવે આવે. કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
કાકામાં તમારે બે હથિયાર પડ્યા ગયા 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 તોડવા જોવે.
હવે લાગશે સાહેબ.
તો હજાર ને તોડવા જોવે.
બેસું નથી બેહું જોવા જઈને.
આવ્યો તો ખરો હો, જુવાન બીજી અથોડીએ લેતો આવ્યો એમ ખાલી.
લાખ કરો, હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો.
દરવાજો નીકળી.
દરવાજો હું નીકળી જાય.
હાલો મોહન બાપા.
બત્તી.
બત્તી બત્તી લઈ લો.
બત્તી ક્યાં ગઈ? તમે કાકા
ઓલી ઓલી ગાડી એ દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
બત્તી બત્તી.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
છોકરો બહાર આય, છોકરો બહાર આય. અંદર નહીં.
બાપાને જવા દે પેલા, તમે અમને ઉતારી દો.
છોકરાઓને મારું રહેવાય.
તમારું કઈ કામ નથી.
તમારું કઈ કામ નથી, બાપાને જવા દે.
તમારું કઈ કામ નથી.
3 4 5 6 ને 7.
ખાલી અડધું બાથું ઘઉંનું પડ્યું.
આ ઘઉં. આ ઘઉં. આ ઘઉં છે ને ઓછી હોય ને એટલે ઘઉં. થોડાક હોય ને
હલો,
ભેગા ન થાય.
હેલો.
ફિગર કાઢી એના પૈસા લેવાના હોય, એને 10-10 રૂપિયા ફિગર કાઢવાના.
અરે આ કણ ઓલો બે મામલતદાર સાહેબ બધું હું અહીં કણ ઊભો રહી. મામલતદાર સાહેબ ને આવ્યા ત્યારે ઊભો રહી ગયો કોર્ટે. આપણે
હાલવા જો, પાછળ હાલવા જો.
અહીંયા છે સાહેબ હજી આ.
બાપા આમ ના જાવ.
ચાર કટા બીજા ઘઉંના. આ ચોખા.
છે ઓલો.
કાંટો.
કાંટો ઈ જ કહેતો હતો અહીંયા છે ક્યાંય.
આ ઘઉં છે?
લઈને આવે છે, અહીં નથી.
ઘઉં છે ને.
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
ઉતરી 2 મિનિટ પેલા ખાલી માલ આપણે ગણી જોઈ લઈએ.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
બસ, અંદાજે 20-25 કિલો.
25 કિલો.
બરોબર, અડધા જેવો હે.
અડધો કટો હશે.
અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય, અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં હશે.
આ અડધો કટો છે એટલે
એ એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
ઈ એની નથી.
ચાલો, એ મૂકી દો. ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને.
હા.
કપડા છે.
હવે જે બસ.
ઈ એનું
હા, એ તો આ મકાન
કાટું બનવાનું.
એટલે માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી?
દુકાનમાં જ અમારો માલ હોય.
દુકાનમાં જ માલ ને.
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી.
માંગના પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો.
બસ.
સરપંચ અહીંથી હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
3 થી 4 દિવસ પેલા બાજુવાળાને એવું કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2.5 વાગે.
ભરતા હતા ભાઈ, 2 દી 2-4 દી પેલા.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
રાત્રે 3 વાગે આવી હતી. એના બાજુવાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર? લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ
લેપટોપ આજ બોલો નતા આવ્યો કે.
કાંઈ વાંધો નહીં.
સ્ટોક તો આપણે
એને કાલે તમને કાલે કીધું હું નહીં આવું એમ કાલે એને કીધું ને ઓલા.
ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી કાંઈ વાંધો નહીં.
ચલો આપણો
અહીંયા
હાલો, ઓલો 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 દીકરા લાવો ને બેન આપી દે.
ખુરશી લઈ લેતો ભાઈ ઓલી.
આ કોણ?